નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 27 ફેબ્રુઆરી 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ જીરુની બજાર થરાદ માર્કેટ યાર્ડની અંદર 4000 આસપાસ નોંધાઈ રહી છે, જ્યારે રાયડો અને વરિયાળીની બજાર પણ સ્થિર જોવા મળી રહી છે, સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તેમજ જીરુમાં કોઈ હમણાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 3900 રૂપિયા, રાયડો 1033થી 1196 રૂપિયા, ગુવારગમ 900થી 960 રૂપિયા, એરંડા 1242થી 1310 રૂપિયા, ઈસબગુલ 2000થી 2750 રૂપિયા, વરિયાળી 1200થી 1455 રૂપિયા અને બાજરી 521થી 592 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.